હેલો ગાઈસ, કેમ છો? મજામાં? તમારું સ્વાગત છે ફરી એક નવા બ્લોગમાં. તો હાલ વાગવામાં થઈ ગયા છે 6 વાગી ગયા છે. રીવ કે છે હાય, હેલો.
હમ.
રિયાના પપ્પા આવી ગયા છે. આ કોણ છે રીયુ? પપ્પા, રિયાના પપ્પા. અને આ કોણ છે? આ આર્યું આર્યું, આ છોકરું કોણ છે? તાર નામ શું છે? હાલ તો ઘેર કોઈ છે નહીં.
રિયા.
મમ્મીને બેહું લઈને જશે, રોશનીને ત્યાં જશે બધો, ને પપ્પા નોકરી ગયા છે. બક્કલ લેવું, શું લેવાનું? મમ્મી, મમ્મી પાન જવું છે? મમ્મી પાન, મમ્મી જોડે જવાનું આપણે. અલ્યા મુકાવજો, બાલ ખેંચ.
જવું છે બેટા. <laughs>
નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ આપણે તો.
આવો બાપ. જી જી જી.
રિયાનભાઈને નવરાઈ દીધા. નિયોની ચોટી, આ ચોટલી બંધવા જ નહીં દેતો. જો એમ પપ્પા ઘેર છે એટલે ઈયોન લઈને ફર ફર જ કરશે.
ઓ બાપરે. ઓ અને
પપ્પાને હાફ કે છે.
અરે.
રિહુ,
હાય. કહીએ હાય કહીએ.
કેમ છો? <laughs>
બોલો.
જોઈ રહ્યો છે શીખર છે.
રિયાન, રિયાન.
અમે બેઠા છીએ કે જે
જીજી જીજી જીજી
આય રહી મમ્મી
જીજી જીજી જીજી.
જે જે ચોસ.
કોણ છે? મમ્મી છે, મમ્મી, મમ્મી છે, મમ્મી.
તો આજ તો આપણે બનાવવાના છે દૂધીના મુઠિયા. તો ડાયરેક્ટ મુઠિયા બનાવીએ એટલે જ મળીએ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જો ગાઈસ, આજ તો આપણે બનાવવાના છે દૂધીના મુઠિયા. ત્યાં પર દૂધી શેની તૈયાર કરી દીધી છે. મમ્મી લહણ પોલે છે અને પેલા ધોણા વાટે છે.
મરચો હજી ખોડવાનું બાકી છે. મમ્મી તો લહણને ફોલે છે ને આપણે આ કમ્પ્લીટ કરીને મૂકી દીધું છે.
નાખી દે નાખી દે
તો બનાવી દઈએ મુઠિયા.
દીધી બને
એમાં ડીયુભાઈ આવે છે.
નાખી દે બેટો, છીવાળી થઈ ગઈ, નાખી દે, નાખ દે.
બસ તો બધા મસાલા કરવાનો તો બાકી છે, ખાલી દૂધી શેણીને મૂકી છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો, વિડીયો પૂરો જોજો. મમ્મીએ તો લહણ ફોલી નાખ્યું છે અને ખોડી આલી છે.
લે લે રોટલો સબ્જી બકાવું બનાવી
અરે બે જશે. આપણે બધો મસાલા કમ્પ્લીટ કરી દીધા.
મારો શર્ટ નહીં હાલ તને સળગાવ
તો આપણે લીધો છે ઘઉંનો કકરો લોટ થોડો અને લીલા મરચાં અને લસણ, કાશ્મીરા મસાલો, તલ અને ધોણા ખોડીને લીધા છે અને
બેલ થઈ જતી
આનો લોટ લખની બેસન છે.
બેસન, ચણાનો લોટ, અજમો, જીરું, ઘઉંનો લોટ, કોથમીર અને મીઠું.
પેલ સાઈડ તો કેમેરો કરવાનું.
તો બધું મિક્સ કરી દઈએ પહેલાં.
બરાબર મિક્સ કરી નાખશે એ રીતે.
મિક્સ ના કરતી હાલ.
તું આ હળગાવજે, હું યાત્ર લેતા આવું થોડો સડો હું આ લબી આવું યાત્ર લઈ.
બનાવ.
તો કકરો લોટ તો નાખી દીધો છે. એમાં આ બધા મસાલા નાખીશું, અજમો, જીરું,
અરે ગાડી આવી, ગાડી હેડી જો કે આવી મોટી ગાડી આવી.
બેસન, હા તમને ખબર, કોથમીર.
મીરા રાખે ચમચી
આપણી નાની બુને કોથમીર સમારી છે એટલે મોટી મોટી સમારી છે. કોઈને મેથી નાખવી હોય તોય નખાય લીલી, આદુ પણ નખાય. સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. અને જેને ગળ્યું પસંદ હોય એને ખોડ પણ નખાય. આપણને ખોડ ગળ્યો કોઈને પસંદ નહીં એટલે આપણે તો તીખો જ બનાવીશું. લીલા મરચાં તો નાખ્યા છે, પણ થોડું સૂકું મરચું, થોડી હળદર નાખીશું, અડધી ચમચી જેટલી. આમ બધા મસાલા મિક્સ કરી દઈશું. લોટ બાંધી દઈએ. ઘઉંનો લોટ નાખી દીધો છે. લોટ બાંધી દઉં. લોટ તો બાંધી નાખ્યો છે, પણ મેં એક ભૂલ કરી છે લોટ બાંધવામાં. મોઈનમાં થોડું તેલ રેડવાનું હતું, પણ આપણે નથી રેડ્યું. તો તમે કોઈ દાડો બનાવો તો એ ભૂલ ના કરતા. મોઈનમાં તેલ રેડજો મસાલા કરીને બધા, પછી જ લોટ બાંધજો. તો અમે બનાવી દઈએ મુઠિયા. તો લોટ તો કમ્પ્લીટ થઈ ગયો છે અને અહીંયા આ ધન પણ મૂકી દીધું છે મમ્મીએ. તો મુઠિયા બનાવી દઉં. ગેસ મુઠિયો બનાવીને તો બાફા મૂકી દીધો છે. અડધો તો બફાવા આવી ગયો છે, તો બફાઈ જાય પછી મળીએ. મુઠિયા તો બફાઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને આપણે તાસમાં કાઢી પણ લીધા છે. અને અમે સમાર દઈએ અને પછી વંગાર મારી દઈએ. મુઠિયા તો સમારીને કમ્પ્લીટ કરી દીધો. મમ્મી તેલ કાઢ લાવી છે. વંગાર કરી દઈએ. જીરું ન રઈ તલ નાખવા છે મમ્મી. રઈ, જીરું, તલ નાખીને વંગાર મારી દઈએ, પછી બતાવું. તો જો ગાઈસ, આપણે વંગાર કરી દીધો છે, કમ્પ્લીટ થઈ ગયા છે આપણા મુઠિયા. આમાં ગમે તે મીરાના કે કોઈ બીજી બુનના ટેસ્ટ કરીને પૂછીશું જેવા બન્યા છે. આપણે તો મીરાબેનને આપી દીધો છે, ખાલી ટેસ્ટ કરવા આપ્યો છે એટલે આટલો જ આપ્યો છે. જોઈએ મીરાબેન કહેશી જેવા બન્યા છે.
મસ્ત.
મસ્ત બન્યા છે. ખાલી ખાલી હારો જ બન્યો છે.
ભારત છે.
જગુ તું ખાજે. તો મીરાના તો ખબર પડે, પણ તો એનાથી મોટા બોનને પૂછીશું જેવો બન્યો છે.
બહુ મસ્ત.
મસ્ત બને. પેલાને તો ઉપવાસ છે એટલે ઈવાન તો પૂછાય જ નહીં, પાપ લાગે ખોટો. તો બધા ખાઈ લઈએ, પછી મળીએ.
તો હોય તો ખાઈ લીધું, પેલા ખાવા બેઠો છે, હજી એમને એમ ઊંઘ્યો છે, પછી ઊંઘશી બધા.
જાગરણ છે, જાગરણ.
આજે 12 વાગ્યા સુધી જાગવાનું છે. પેલો ઉપવાસ કર્યા હતા એટલે 12 વાગ્યા સુધી જાગશી, પછી ઊંઘી જવાનું. બધાએ તો ખાઈ લીધું, આપણે ખાઈ લીધું. તો વીડિયો જો તમને મારો વીડિયો જોવો ગમતો હોય તો પ્લીઝ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલ વાગવામાં થઈ જશે 8:30, તો મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, જય માતાજી.